મુંદ્રા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. નાણાકીય વર્ષ 2024-25ના અંદાજપત્ર સહિતના ઠરાવો પસાર કરાયા. મુંદ્રા તાલુકા પંચાયતના સભાખંડમાં મળેલી સામાન્ય સભામાં તાલુકામાં વીજ ધાંધિયા, બિપોરજોય વાવાઝોડા સમયના પડી ગયેલા થાંભલાઓ ન ઉપાડવા, ભુજપુર ઝરપરા, મોખા કુંદરોડી, લુણી સહિતના ગામોને જોડતા ખખડધજ માર્ગો, મુંદ્રા આરોગ્ય કેન્દ્રમાં ટેકનિશિયનના અભાવે દર્દીઓને હાલાકી સહિતના પ્રશ્નોની ધારદાર રજૂઆત કરાઈ હતી અને ઉપસ્થિત અધિકારીઓએ તેને હલ કરવા હૈયાધારણ આપી હતી. આ સાથે નાણાકીય વર્ષ 2023-24ના સુધારેલા તથા વર્ષ 2024-25ના અંદાજપત્રને આખરી બહાલી આપવામાં આવી હતી. સભાના અધ્યક્ષ સ્થાનેથી તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ ગાભુભા જાડેજાએ જણાવ્યું હતું કે તાલુકાના ગામોમાં વણથંભી વિકાસયાત્રા સતત ચાલુ છે તથા બાકી રહેલા વિવિધ વિકાસના કામો આગામી સમયમાં હાથ પર લેવામાં આવશે. આ સાથે અયોધ્યામાં મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે અભિનંદન વ્યક્ત કરતો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. તાલુકા પંચાયતના માજી ઉપપ્રમુખ રતનભાઈ કરમણ ગઢવીએ વીજતંત્રના અધિકારીઓને રજૂઆત કરતા જણાવ્યું હતું કે બિપોરજોય વાવાઝોડાને ઘણો સમય થઈ ગયો છતાં લાઇટના થાંભલા ઉપાડવામાં આવ્યા નથી તથા લાઇટ જાય તો હેલ્પર ફોન ઉપાડતા નથી ને લાઇટ બિલ મોડું ભરવામાં આવે તો લાઇટના છેડા કાપી નખાય છે. આ સાથે સભ્યોએ મોખા કુંદરોડી રોડ પર ખાડા, ગણેશ મંદિર લુણી પાસેનો જર્જરિત રસ્તો તથા આરોગ્ય વિભાગના અધિકારીને મુંદ્રા હોસ્પિટલમાં એક્સરે મશીન ટેકનિશિયનના અભાવે ધૂળ ખાતું હોવાની રજૂઆત કરી હતી. જિલ્લા પંચાયતના સદસ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ તમામ ગ્રામ પંચાયતોએ ઔદ્યોગિક એકમની આકારણી કરી નિયમ અનુસાર વેરા વસૂલવા સૂચન કરી ઉમેર્યું કે તો જ પંચાયતોને આવક વધશે. પોલીસ તંત્ર વતી ઉપસ્થિત રતન ગઢવીએ હેલ્મેટ પહેરવા સહિતના સૂચન કર્યા હતા. આ ઉપરાંત તાલુકા પંચાયતની બાઉન્ડ્રી પાસે દુકાનો બનાવી પંચાયતની આવક વધારવા માટે પણ સૂચન થયું હતું. ખાસ તો આ સભામાં સરકારી તમામ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, તાલુકા વિકાસ અધિકારી ગૌરવ પટેલ, કારોબારીના ચેરમેનના પ્રતિનિધિ વિજયસિંહ જાડેજા, શાસક પક્ષના પ્રતિનિધિ અનિરુદ્ધસિંહ જાડેજા, દંડક કૃષ્ણાબેન દાફડા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. વિસ્તરણ અધિકારી નીલકંઠ ગોસ્વામીએ એજન્ડા તથા ગત મિનિટનું વાંચન કર્યું હતું. Arif Khalifa, News 11 Gujarat, Mundra, Kutch.
આજે સામાન્ય સભા મુંદ્રા તાલુકા પંચાયતમાં 21,86,05,677 રૂપિયાનું પુરાંતવાળું અંદાજપત્રને આખરી બારી આપવામાં આવી. તેમજ 500 વર્ષથી રામલલા છે પોતાના મંદિરમાં બેસવા માટે રાહ જોઈ રહેલા હતા, તેની પ્રતીક્ષાનો અંત આવેલ છે અને તારીખ 22 જાન્યુઆરીના ભવ્ય રામ મંદિર નિર્માણ પામેલ છે. તે માટે માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદનનો એક ઠરાવ પણ અમે પસાર કરવામાં આવ્યો છે. તેમજ ઓખાથી બેટ દ્વારકા વચ્ચે ભારતનો દરિયામાં મોટામાં મોટો પુલ 3 કિલોમીટર લાંબો બનેલો છે, તે સુદામા સેતુ નામ આપેલ છે. તે પુલ જે બનાવ્યો છે, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન સર્વાનુમતિથી એક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. તેમજ જેને જે પ્રશ્ન, જીઈબીના પ્રશ્ન હોય, પોલીસના પ્રશ્ન હોય, આરોગ્યના હોય, એના માટે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. એ કેવી રીતે સોલ્વ કરવું એના માટે પણ બધા સાથે બેસીને વાતચીત કરેલ છે. મોખા ટોલ ટેક્સનો જે પ્રશ્ન હતો એના માટે અમે ઠરાવ પણ કરેલ છે અને એની આગળની કાર્યવાહી ચાલુ છે કે કેવી રીતે એનો શું નિયમ છે એના માટે અમે ઠરાવ પણ કરેલ છે. એ આગળ આવશે એટલે અમે જાણ કરશું.
આજરોજ જે સામાન્ય સભા મળી એમાં રોડ રસ્તાની ઘણી બધી રજૂઆતો હતી, તો આ રજૂઆત પ્રમુખ સ્થાનેથી સાંભળી અને પીડબ્લ્યુડીને તાલુકા પંચાયત દ્વારા લેખિત રજૂઆત કરી અને આ રોડ રસ્તાના પ્રશ્ન જલ્દીથી હલ થાય એના માટેના પૂરા પ્રયત્નો કરશું. મારા જ વિસ્તાર કારાઘોઘા ગામમાં પીજીવીસીએલનો એક પ્રશ્ન છે કે જે ભુજપર સબસ્ટેશનમાંથી કારાઘોઘા ગામે જ્યોતિગ્રામની લાઇટ આવે છે, જે 8 કિલોમીટર લાંબી અને વાડી વિસ્તારમાંથી આવે છે, તો બાજુમાં નવું બરાયા ગામે સબસ્ટેશન જે બન્યું છે ત્યાંથી કારાઘોઘા ગામે 3 કિલોમીટર થાય છે અને ત્યાં ઊભો હાઈવે જો જ્યોતિગ્રામની લાઇટ આવે તો કારાઘોઘા ગામનો એક મોટો પ્રશ્ન હલ થઈ શકશે. એ બાબતે અમે આજે ચર્ચા કરી છે અને એની પ્રમુખ સ્થાનેથી લેખિત રજૂઆત પીજીવીસીએલ કક્ષાએ કરી અને એ પ્રશ્ન હલ લાવવા પૂરા પ્રયત્નો કરશું.
મારું નામ રતન કરમણ ગઢવી, હું દેસલપુર કંઠી સદસ્ય છું અને મારો પ્રશ્ન તો બીજો કાંઈ નહોતો, અમારો તો વ્યવસ્થિત કામ ચાલે જ છે, પણ છતાંય પબ્લિકની બહુ ઘણી એવી અપેક્ષા હતી અમારા ઉપર કે લાઇટનો વધારે પ્રશ્ન આવે છે. તો ઘણી સમાજવાડીઓની અંદરથી જે લાઈનો નીકળે છે કે ઘણા થાંભલાઓ વળી ગયા છે વાવાઝોડાની અંદર, એના માટે અમારા કને રજૂઆત આવી હતી. તો આજે પ્રમુખ સ્થાનેથી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં અમે મુદ્દો લીધો હતો કે ભાઈ જે જે થાંભલા વળી ગયા છે અને જે જે લાઈનો જે નબળી છે તારો બદલાવવામાં આવે, એ અમે લેખિત રજૂઆત પણ કરી છે અને એ પબ્લિકને અમે વિશ્વાસ અપાવીએ છીએ કે તાત્કાલિક ને તાત્કાલિક અમે આજે મુદ્દો ઠરાવમાં લીધેલું છે, તાત્કાલિક તમામ તારો બદલી જશે, થાંભલાઓ જે વળી ગયા છે સીધા થઈ જશે એવી ખાતરી આ જીબીના સાહેબો બધા હાજર હતા. એ લોકોએ અમને ખાતરી આપી છે કે તમારે જલ્દીથી જલ્દી એ મુદ્દો અમે ઉકેલ લાવી શકશું.
હું ભદ્રેસર જિલ્લા પંચાયત સદસ્યનો પ્રતિનિધિ પ્રદ્યુમનસિંહ બહાદુરસિંહ જાડેજા. આજની તાલુકા પંચાયતની સામાન્ય સભામાં અમારી જે રજૂઆતો હતી એમાં ખાસ કરીને ભદ્રેસર વિસ્તારમાં અને ભદ્રેસરથી મુંદ્રા સુધીમાં અત્યારે ઘણા બધા નાના નાના યુનિટો આવે છે, ઔદ્યોગિક એકમો આવે છે અને એ ઔદ્યોગિક એકમોની એક જવાબદારી હોય છે સીએસઆર ફંડમાંથી કંઈક ગામના વિકાસ કામો કરવાની. અમુક બાબતો એવી હોય છે કે જ્યાં સાવ નોર્મલ રકમો હોય છે, 10-20 હજાર કે જરૂરિયાતની વસ્તુ હોય છે, એ પણ એ પૂરી કરતા હોતા નથી. એટલે અમારી રજૂઆત એ જ હતી કે ભાઈ, ઔદ્યોગિક એકમોને ભલામણ કરવામાં આવે વહીવટી તંત્ર દ્વારા કે જે તે વિસ્તારના, જેમને જે વિસ્તાર લાગે છે ગામનો, એ વિસ્તારમાં એમને જે કંઈ એમના સીએસઆર ફંડમાંથી કામ કરવાના હોય એ કરવા જોઈએ, એવી ખાસ રજૂઆત હતી. હા, એના સિવાય જીઆઈડીસીની જ, ભદ્રેસર જીઆઈડીસીની પણ હતી. જીઆઈડીસીને જે સરકારે જમીન ફાળવી છે, પણ ખરેખર એ 1977માં ગૌચર નીમ થયેલી છે. તો જનરલી ગૌચર નીમ થયેલી જમીન જો સરકાર ફાળવતી હશે તો કંઈક પ્રોસેસ કરીને ફાળવી હશે, પણ ફાળવી છે એનાથી કદાચ વાંધો ન હોવો જોઈએ. પણ એટલી ને એટલી જગ્યા 275 એકર જમીન આખર જતી હોય તો હવે ગાયોના ચારા માટે શું? બાકીની જે જમીન હોય એની જગ્યાએ સરકારે ફેન્સિંગ કરી અને એ જગ્યા ગૌચર નીમ કરીને ક્લિયર કરવી જોઈએ, એટલે ગાયોના ચારામાં સરળતા રહે.
મારી મુંદ્રા તાલુકાની આ સામાન્ય સભામાં જે રજૂઆતો અગાઉની હતી, અગાઉની સામાન્ય સભામાં પણ અમે રજૂઆતો કરી હતી કે મારો 7.5 વર્ષના અનુભવના હેરણે આજે પહેલી વાર આમ સામાન્ય સભામાં બધાએ જે પણ પ્રજાના પ્રશ્નો હોય, દાખલા તરીકે પીજીવીસીએલ, પોલીસ, આરોગ્ય, માર્ગ મકાન વિભાગ, શિક્ષણ, એ સાથે સંકળાયેલા બધા ઓથોરાઇઝ પર્સન અહીંયા હાજર હતા. ને એનામાંથી અમારી મુખ્યત્વે સમસ્યાઓ પ્રજાની, અમારી ન હોય, પ્રજાની જે સમસ્યા અમારા સુધી પહોંચે અને આમાં મુખ્યત્વે મેં આજ દિવસ સુધી આટલા વર્ષોમાં જે પીજીવીસીએલ, પોલીસ, આરોગ્ય અને શિક્ષણ અને માર્ગ મકાન, રોડ રસ્તાની જે સુવિધાઓથી વંચિત છે એવા બધા પ્રશ્નો આવે છે. એ બધી જે રજૂઆતો એમની હતી તેના પીજીવીસીએલ મુખ્ય, કારણ કે ઘણી જગ્યાઓ વીજ રેસાના એ તમને મારા વિરોધ પક્ષ ઉપનેતા આચાર્યભાઈ પીજીવીસીએલની બારામાં કહેશે. મારા જે મુખ્ય મુદ્દાઓ હતા ગત મિનિટમાં, ગત મિટિંગમાં પણ, કે જે જીઆઈડીસી બે, એક ભદ્રેશ્વર અને બીજી જેનો સર્વે થાય ગુંદાલા. ભદ્રેશ્વરની જગ્યા એલોટ થઈ ગઈ છે, પણ ક્યાંક ને ક્યાંક કાચું કપાણું છે. સરકારે બે ધ્યાનપણે, બે જવાબદારીપૂર્વક જે કાર્ય કરેલ છે, તે તળાવો આવે છે એને દાટે છે, ગૌચર છે, જે ગૌચર જમીન છે એને કન્વર્ટ કરી અને જીઆઈડીસીને આપેલ, એનો વિરોધ હતો, એની રજૂઆત રાખી.
પછી ગુંદાલામાં જે ખેતીલાયક જગ્યા છે ત્યાં જીઆઈડીસી, જ્યાં ભદ્રેશ્વરમાં તમે આમ કર્યું તો ખેતીલાયક જગ્યા ખેડૂતોને મળે, એ જે પ્રશ્ન હતો, જે અરજદારોની રજૂઆત, એ આ મેં મંચ ઉપર મારો પ્રશ્ન રાખ્યો હતો. પછી માર્ગ મકાન કે ભાઈ મોખા અને કુંદરોડીનો આજે 4 વર્ષથી રસ્તો બિસ્માર હાલતમાં છે. મને તો 100% એવું લાગે છે ક્યાંક ને ક્યાંક સરકારની મિલીભગત છે, કારણ કે ટોલ નાકું એક એવી વસ્તુ છે કે જ્યાં માણસ પોતાના રૂપિયા ગજવાના ખાલી કરી ને જતો હોય, જો એ કુંદરોડીને મોખાનો રસ્તો બનેલો હોય તો કદાચ નાના વાહનવાળા ત્યાં ડિસ્ટર્બ ન થઈને અહીંયાથી નીકળી શકે ને એ રસ્તો કદાચ એટલે નથી બનાવતા ને એના જ કારણે 4 વર્ષે એ આ હમણાં જિલ્લા પંચાયત સદસ્યએ કીધું કે બીજા બધા રસ્તા લઈ લીધા છે, આ 2 રસ્તા નથી લીધા ને વર્ષોની રજૂઆત અમારી નથી થતું. પછી આરોગ્ય બાબતમાં પીજીવીસીએલ, તો ત્યાં આરોગ્ય અધિકારી એમ કહેતા હોય કે ભાઈ આ છે ને મુખ્યમંત્રી લેવલનો પ્રશ્ન છે, તો શું હું તો વિપક્ષમાં બેઠો છું, મારા મુખ્યમંત્રી મારાય છે, એના સુધી આ માધ્યમથી પહોંચશે નહીં, એમને ધ્યાન નહીં આવે કે આજે 1.5 લાખની વસ્તી ધરાવતું મુંદ્રા હોય એ એકમમાં હજારો ને લાખોની સંખ્યા ગરીબ વસાવતી હોય ત્યાં સીએચસી જે આરોગ્ય માટેની મેઇન કરોડરજ્જુ સમાન હોસ્પિટલમાં સ્ટાફ નથી અને કોઈ પણ જાતની સુવિધા નથી. ડૉક્ટર પણ જેને આવે ને જાય, આયારામ ગયારામ એ ટાઈપનું છે, એક જ ડૉક્ટર ઉપર હોસ્પિટલ હાલે છે. એનો પ્રશ્ન 7.5 વર્ષમાં હજુ પેન્ડિંગ બન્યો છે. રજૂઆતો કરીએ છીએ, અમારા માટે પ્લેટફોર્મ છે સામાન્ય સભાનો, બાકી કાંઈ થતું નથી.
આજરોજ મુંદ્રા તાલુકા પંચાયતની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારા વિરોધ પક્ષ નેતા શ્રી નવીનભાઈ આસરિયાભાઈ તેમજ સુરેન્દ્રસિંહ જાડેજા ઝાલા, રમીલાબેન માતંગ બધા સભ્યો હાજર રહ્યા હતા અને પ્રજાના પ્રશ્નો માટે અવાજ ઉપાડ્યું હતું. બીજું કે અત્યારે ઉદ્યોગો ઘણા આવી રહ્યા છે, તો ઉદ્યોગોમાંથી જે સીએસઆર ફંડ ગામના વિકાસ માટે વાપરવાનું હોય છે તે કોઈ પણ કંપની વાપરતી નથી. તો એના માટે પણ આજે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને ઘણી ઘણી કંપનીઓ છે જે સીએસઆર ફંડ નથી આપતી, તો એ ફંડ આપે અને તે ગામનો વિકાસ થાય. સરકાર પાસેથી જે નાણાં આવે છે તે નાણાં તો એક ગામ માટે પૂરતા થતા નથી, તો એના માટે કંપનીઓ સપોર્ટ કરે એ બાબતે પણ આજે અહીંયાથી લેટર ઇસ્યુ થાય એવી રજૂઆત અમારી તમામ વિપક્ષ નેતા તરીકે રહી હતી.